વરસાદી સિસ્ટમ દૂર થતા ગુજરાતના વાતાવરણમાં મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે.
રાજ્યમાં ઠંડી હાજા ગગડાવી દેશે. હવામાન વિભાગે ઠંડી અંગે મોટી આગાહી કરી છે. બે દિવસમાં પારો બેથી ત્રણ ડિગ્રી સુધી ગગડી જશે. સપ્તાહમાં ધીરે ધીરે ઠંડીનું જોર વધતું જશે. પવનની દિશા ઉત્તર પૂર્વથી પૂર્વની તરફ થતાં ઠંડીનો અનુભવ થવાનો છે. મોટાભાગના જિલ્લામાં પારો બેથી ત્રણ ડિગ્રી ઘટી શકે છે. અમદાવાદમાં પણ વહેલી સવારે ઠંડીનો ચમકારો જોવા મળ્યો. વહેલી સવારે ઠંડા પવનને કારણે ગુલાબી ઠંડીનો અનુભવ લોકોને થયો છે. મોટાભાગના જિલ્લાઓમાં તાપમાનનો પારો ગગડ્યો છે. ગાંધીનગરમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નોંધાયું છે. ગાંધીનગરમાં ચૌદ, અમદાવાદમાં ચૌદ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું, તો ડીસામાં પંદર પોઈન્ટ આઠ, બરોડામાં પંદર પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું, નલિયામાં પંદર પોઈન્ટ ચાર, જ્યારે અમરેલીમાં સોળ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે ગુજરાતના કુલ સાત જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાનનો પારો વીસ ડિગ્રીથી નીચે પહોંચી ગયો છે, જે શિયાળાના પ્રારંભની અનુભૂતિ કરાવે છે. જોકે ઠંડીના ચમકારા સાથે લોકો સારા સ્વાસ્થ્યની જાળવણી માટે ઉત્સાહી જોવા મળ્યા. ફૂલ ગુલાબી ઠંડીમાં લોકો કસરત કરતા દેખાયા. એએમસીના ગાર્ડનમાં લોકો યોગ અને પ્રાણાયામ કરતા દેખાયા હતા. આમ હવે ઠંડીનો ચમકારો દેખાતા લોકો પોતાના રૂટીનમાં ફેરફાર કરતા નજરે પડ્યા.
અલ્પેશ કથિરિયાએ ફરી એકવાર અનામતનો સૂર છેડ્યો છે. સુરતમાં જાહેરમાં કરી વાત. અમરેલી ફુલઝર ગામમાં થયેલી જૂથ અથડામણના પડઘા સુરતમાં પડ્યા. એકઠા થયેલા પાટીદારોએ હુંકાર કર્યો. સુરતમાં યોજાયેલી પાટીદારોની બેઠકમાં અલ્પેશ કથિરિયાએ સમાજને જગાડવાનો પ્રયાસ કર્યો. સિસ્ટમ અને સત્તામાં ભાગીદારી બનાવવી પડશે. બંને મોરચે આપણે પાછળ છીએ, આ વાત કરી.
દરેક મોરચે આગળ આવવાનું છે. જે ચૂંટણીવાળી વાત થઈ, આ કોઈ રાજકારણનો વિષય નથી, કોઈ પાર્ટીનો વિષય નથી. જે આવે એ પક્ષ કોઈ પણ હોય, પણ આપણો આવવો જોઈએ. એક વાતની સો વાત, કોઈ પણ આવે. હજી પરિસ્થિતિ બગડશે. હું હજી કહું છું, જેમ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણી આવશે, અત્યાર સુધીના પંચોતેર વર્ષની ચૂંટણી અને આ ચૂંટણી આખી અલગ હશે.
જો કે અલ્પેશ કથિરિયાએ સ્થાનિક સ્વરાજની ચૂંટણી મુદ્દે ગર્ભિત નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે જેમ ચૂંટણી આવશે હજુ સ્થિતિ બગડશે. પંચોતેર વર્ષની ચૂંટણી કરતા આ ચૂંટણી અલગ હશે. સત્યાવીસ ટકા અનામત સાથે પહેલીવાર ચૂંટણી લડવાની છે. જે આવે એ પણ આપણો આવવો જોઈએ.
ઘણા વર્ષો પછી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં સત્યાવીસ ટકા અનામતનો લાભ મળવાનો છે આવનારી ચૂંટણીમાં. જેમ સરકારી નોકરી અને શિક્ષણમાં જે દસ ટકા ઈડબ્લ્યુએસનો લાભ સમાજને મળે છે, દરેક સમાજને ઈડબ્લ્યુએસમાં અડસઠથી પણ વધારે જ્ઞાતિ સમાજનો સમાવેશ થાય છે, તો હવે દરેક જ્ઞાતિ સમાજને ઈડબ્લ્યુએસનો લાભ ચૂંટણીમાં એટલા માટે મળે કે એમાં એને પણ તક મળવી જોઈએ અને એને પણ સમાનતાનો લાભ મળવો.
સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા કથિરિયાએ મૂકેલો મમરો હવે કેટલો ફૂલે છે તે જોવું રહ્યું. બાબરાના ફુલઝરમાં થયેલી હિંસક ઘટનાના પડઘા હવે સુરતમાં પડ્યા છે.
અમરેલીના બાબરા તાલુકાના ફુલઝર ગામમાં પાંચ નવેમ્બરે મોડી રાત્રે લગ્નના ફુલેકામાં ઘોડીને ટ્રેક્ટર અડી જવા જેવી નજીવી બાબતે થયેલી બબાલમાં એકની હત્યા થઈ હતી, જ્યારે દસ જેટલા લોકોને ઈજાઓ પહોંચી હતી. આ મામલે બંને પક્ષે